કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, ધોરણ 2 ગુજરાતી એકમ 14 કાર્ડ નંબર 9 સ્વાધ્યાય પોથીમાં આજે આપણે લેખન કરીશું. બાળમિત્રો, અહીં શબ્દો બનાવવાના છે, નવા નવા શબ્દો જે અહીં તીરની દિશામાં આપ્યા છે. ત્યાંથી સ્લે લેવાનો, અહીંથી ટ લેવાનો છે, એટલે સ્લેટ શબ્દ તમારે બનાવવાનો છે. તો આપણે એક સરસ મજાનો સ્લેટ શબ્દ અહીં લખશું, જે તમારે સામે આપેલું છે ત્યાંથી બનાવવાનો છે. તો પહેલા આપણે સ્લે લેશું, સ્લે ટ, ટ અહીં આપ્યો છે તો સ્લેટ શબ્દ બનશે. સ્લેટ એટલે પાટી. તે પણ તમે ઓળખ, બાળકો ખબર ન પડે તો તમે પૂછી શકો કે સ્લેટ એટલે શું, તો પાટી. તો તે રીતે તમારે ઓળખતું જવાનું. બીજો શબ્દ છે પ્લેટ. તો આપણે પ્લેટ લખીએ. પ્લેટ, પ્લેટ એટલે શું? થાળી. તો આ પ્લેટ શબ્દ આપણે લખ્યો. ત્યાર પછી ફ્લેટ એટલે કે ખૂબ મોટા શહેરની અંદર ખૂબ વધારે માળવાળું મકાન હોય, બહુમાળી હોય, તેને ફ્લેટ કહેવાય. તો તે બાળ મિત્રો આ શબ્દ તમે છેલ્લો અહીં લખી નાખશો. હવે બાળ મિત્રો આગળ જઈએ. તે જ રીતે નીચેના પણ આપણે શબ્દ બનાવવાના છે અને શીખતું જવાનું છે. અહીંથી વ લેવાનો, અહીંથી ન્ય લેવાનો, ન અડધો ને ય એટલે ન્ય. વન્ય એટલે કે જંગલમાં રહેનારા, તેને વન્ય કહેવાય. તો અહીં આપણે અહીંયા વન્ય શબ્દ લખવાનો છે. તો ચાલો બાળ મિત્રો આપણે વન્ય લખીએ. પેલા વ લેશું અને ન ને ય અડધો છે, ન અડધો છે એટલે વન્ય એટલે કે જંગલમાં રહેનારા. ત્યાર પછી બીજો છે ધા છે, તો ધા લેશું અહીંથી, તો કે ધાન્ય, ધાન્ય એટલે અનાજ, તો તે શબ્દ આપણે લખી. ત્યાર પછી શું લેવાનું અને અન્ય લેવાનું એટલે શૂન્ય થશે. તો તમારી સ્વાધ્યાય પોથીમાં તમારે આ રીતે શૂન્ય, શૂન્ય એટલે ઝીરો તે લખવાનું છે. તે જ રીતે બાળ મિત્રો અન્ય, નાવીન્ય અને અનન્ય તે શબ્દો અહીં તમારે બનાવવાના છે. જે અહીંથી તમારે એક શબ્દ અહીંથી લેવાનો, એક અહીંથી લેવાનો, તો તે રીતે શબ્દ બની જશે. તો તમારી સ્વાધ્યાય પોથીમાં તે કામ પૂરું કરશો. હવે બાળ મિત્રો આગળ વધીએ. જોડાક્ષરવાળા શબ્દો તમારે લખવાના છે. અહીં એક શબ્દ આપ્યો છે અક્ષર, તો એવા જ શબ્દો આપણે બનાવી શકીએ. તો ચાલો થોડાક શબ્દ બનાવીએ, બાકીના તમે શબ્દ સરસ રીતે બનાવશો. અક્ષર આપ્યો છે તો ખચ્ચર શબ્દ પણ અગાઉ આપણે શીખ્યા છીએ, તે પણ તમે લખી શકો, ખ ચ ર. ત્યાર પછી મચ્છર પણ લખી શકો, તેના જ જેવો શબ્દ છે, તો મચ્છર આપણે લખીએ, મચ્છર, મચ્છર પણ લખી શકો. અચ્છર, ખચ્ચર, મચ્છર, છત્તર લખી શકો, પથ્થર લખી શકો. તો આપણે અહીં પથ્થર પણ તમે લખી શકો, એટલા માટે આપણે પથ્થર લખીએ છીએ, પથ્થર, પથ્થર લખી શકો. અત્તર, અત્તર શબ્દ પણ તમે લખી શકો. આ રીતે તમારે એક સરખા શબ્દ બનાવતા જવાના છે અને લખવાના છે. ચાલો ભાઈ મિત્રો અત્તર લખીએ, અત્તર, અ ત ર, અત્તર. આ રીતે શબ્દ તમે અચ્છર, ખચ્ચર, મચ્છર, તે રીતે શબ્દ તમે બાળમિત્રો, અહીં મચ્છર શબ્દ મારાથી ખોટો લખાઈ ગયો છે, તે હું ફરીવાર સુધારી અને લખું છું. બાળમિત્રો, ભૂલ પડે તો તમે પેન્સિલની મદદથી ફરીવાર લખી શકો છો. અહીં મ, ત્યાર પછી છત્રીનો છ આવશે, મચ્છર, આ રીતે લખવાનું છે બાળમિત્રો. તે ભૂલવાળો શબ્દ હતો, તે મેં અહીં સુધાર્યો છે. ત્યાર પછી ખચ્ચર, મચ્છર, ટચ્ચર, ચક્કર, બખ્તર, બથ્થર, આવા શબ્દ અનેક પ્રકારના શબ્દો છે, તે તમારે અહીં પૂરા કરવાના છે, જે અગાઉ સ્વાધ્યાય પોથીમાં પણ આપેલા છે. તો ત્યાંથી પણ તમે બને ત્યાં સુધી સાથે હાથ સાધના તમારા બનાવેલા શબ્દો અહીં લખજો. ન મળે તો તમે સ્વાધ્યાય પોથીમાં તેવા શબ્દ શોધી શકો છો. તો તે શબ્દો અહીં બાળમિત્રો તમે લખી શકશો. ચાલો બાળમિત્રો, હવે આપણે આગળ જઈએ. હવે આપણે ત્રણ વસ્તુ શીખવાની છે: અનાજ, કઠોળ અને તેલીબિયા. તો હવે બાળમિત્રો, તમને સમજ આપી દઉં. અનાજ એટલે કે તેમના બે ફાડ ન થાય, તેની ઢાળ ન બને. તમે બાજરો લ્યો, બાજરાના બે ફાડા કરવા હોય તો તે ન થાય, એટલે તે અનાજ છે, તે એક દળ ના હોય. કઠોળ તો તેના બે ફાડા થાય. ચણા લ્યો તો ચણાની દાળ થાય, મગ લો તો મગની દાળ થાય, તો તે કઠોળ છે. તેલીબિયા, તો તમને એમ થશે તેલીબિયા એટલે શું? જે વનસ્પતિમાંથી કે જે અનાજમાંથી તેલ નીકળે તો તેને તેલીબિયા કહેવાય. દાખલા તરીકે શીંગ, મગફળી, આપણે તેને મગફળી કહીએ છીએ, તો મગફળીમાં તેલ નીકળે એટલે તેલીબિયા. તલ, તલનું પણ તેલ હોય તો તેલીબિયા. સોયાબીન તો કે તેલીબિયા. કપાસિયા તેલીબિયા. જેમાં જેમાંથી તેલ નીકળે તો તેલીબિયામાં આવે. તો બાળ મિત્રો, તે આપણે શીખી લીધું. હવે આપણે અનાજ, તો આપણે અનાજની અંદર મેં તમને કહ્યું કે ભાઈ, જેના બે ફાડા ન થાય, એની દાળ ન બને, તેને અનાજ કહીએ. તો તમને હું શીખવાડી દઉં. ઘઉં, બાજરો, ચોખા, જુવાર એટલે કે ઝાર, મકાઈ, આ બધા બંટી અનાજ છે. કઠોળ કે જેના બે ફાડા થાય, દાળ બને, તો તેને કઠોળ કહેવાય. તો શેમાં શું આવશે? મગ, ચણા, વટાણા, વાલ, આ બધા એવા છે કે જેના બે ફાડા થાય છે, તો તેને કઠોળની અંદર આવે. તેલીબિયા તલ, કપાસિયા, મગફળી, સોયાબીન, એરંડા, આ બધા તેલીબિયા છે.
તો તેમાંથી તેલ નીકળે છે. તો હવે બાળમિત્રો, તમને ખ્યાલ આવી ગયો ને? તો ચાલો, હવે ચિત્ર આપ્યું છે તે તમારે ઓળખવાનું છે. અને જે કઠોળો અનાજ હોય તો અનાજના ખાનામાં ટીક કરીશું, કઠોળ હોય તો કઠોળના ખાનામાં, અને તેમાંથી તેલ નીકળતું હોય તો તેલના ખાનામાં આપણે ટીક કરીશું. જો બાળ મિત્રો, અહીં કરેલું છે બાજરો, બાજરાના બે ફાડા ન થાય, અનાજ છે એટલા માટે અનાજમાં ટીક કરી છે. ત્યાર પછી ઘઉં આપેલા છે, ઘઉંની દાળ બને બાળ મિત્રો? નહીં ને? હા, તો તે બાળ મિત્રો અહીં આવશે, તે પણ અનાજ છે, તો અનાજમાં આપણે ટીક કરીશું. હવે નીચેના પણ ઉદાહરણો આપણે જોતા જઈએ. ત્યાર પછી મકાઈ છે, તો મકાઈ છે તે પણ અનાજની અંદર આવશે. તો બાળ મિત્રો, અહીં આપણે તેને અનાજમાં ટીક કરીશું. જો બાળ મિત્રો, હવે આવી છે મગફળી, તેલ નીકળે, શીંગ, તેમાંથી તેલ નીકળે છે, એટલે કે છેલ્લું ખાનું તેલીબિયામાં તે આવશે. મગ દાળ થાય? હા. ફાડા બે થાય? હા. તો કઠોળ, એટલે વચ્ચેની લાઈનમાં આપણે ટીક તેની કરીશું, તે કઠોળ છે. ચણા દાળ બને? હા. તો ક્યાં આવશે? હા, તો બાળ મિત્રો, હવે તમે તે કઠોળમાં સરસ રીતે હવે તમે ઓળખી શકશો. તો હવે તમારી સમજ સાથે તમે ચણા ક્યાં આવે તે લખી શકશો. અડદ, અડદની પણ દાળ બને તો શેમાં આવશે? હા, વચ્ચેની લાઈનમાં કઠોળમાં તમારે ટીક કરવાનું છે. તો આપણે અનાજ, કઠોળ અને તેલીબિયાનો અભ્યાસ કર્યો. હવે ત્રણ ત્રણ વસ્તુઓ તમારે લખવાની છે. તો આપણે હવે સરસ રીતે લખીએ. અનાજની અંદર ત્રણ વસ્તુ લખીએ. પહેલી તો આપણે બાજરી, તો બાજરી તે અનાજ છે. ત્યાર પછી ઘઉં, તો તે પણ અનાજ છે, તો તમારે ઘઉં લખવાના છે. તો તમે સરસ રીતે ઘઉં શબ્દ તમે લખી શકો છો. આ છે ઘઉં. તો તે હવે ત્રીજો એક શબ્દ તમારે ઘઉં અનાજમાંથી શોધવાનો છે, તેના બે ફાડા ન થાય, તો જુવાર, ચોખા તમે કોઈ પણ લખી શકો. તો બાળ મિત્રો, ચોખા પણ તમે લખી શકો છો. તો અહીં મેં ચોખા લખ્યું, ચોખા શબ્દ તમારે લખવાનો છે. તો બાળ મિત્રો, અહીં ચોખા લખ્યા અથવા જુવાર લખી શકો. તેવી જ રીતે કઠોળ તમારે લખવાના છે કે જેમના બે ફાડા થાય અને તેમની દાળ બને. તો ચાલો બાળ મિત્રો, હવે કઠોળ યાદ કરીને આપણે લખીએ. પહેલી આપણે ચણા લખશું, તો કે ચણાના બે ફાડા થાય તો ચણા લખ્યું. ત્યાર પછી મગ પણ લખી શકો અને એક તમે શોધજો કે જેમની દાળ બને. મેં અગાઉ તમને શીખવાડ્યું છે. શાકભાજી, શાક શેમાંથી બને તે અગાઉ પણ આપણે શીખી ગયા છીએ. તો તમે એમાં રીંગણ, બટેકા, ભીંડો, વાલ આવા શાકભાજી તમે લખી શકો છો. તો બાળ મિત્રો, આ રીતે આપણે સ્વાધ્યાય કામ કરશું. ત્યાર પછી તેલીબિયા, જેમાંથી તેલ નીકળે, તો તેમાં મગફળી, મગફળી એટલે કે શીંગ, તે ત્યાં લખીશું. ત્યાર પછી તલ, તો તલમાંથી પણ તેલ નીકળે એટલે તે પણ તેલીબિયા. અને એક તમારે શોધવાનું, હવે શેમાંથી તેલ નીકળે? હા, તો બાળ મિત્રો, તમે ત્રીજા ખાનાની અંદર એરંડા, સોયાબીન, કપાસિયા, તેમાંથી કોઈ પણ એક લખી શકો છો, તો તે તમે લખશો. હવે બાળ મિત્રો આગળ જઈએ. તમારી સ્વાધ્યાય પોથીમાં તે આપ્યું છે, ખોરાક લેવા અંગેની સારી ટેવ. ખોરાક લેવો હોય તો કઈ રીતે લેવાય, એની સારી ટેવ હોય તો તે ખાનામાં તમારે ખરાની નિશાન એટલે સાચું કરવાનું છે. અને ખરાબ ટેવ હોય તમારે પહેલા એ વાંચવાનું છે વાક્ય, ખરાબ ટેવ હોય તો તેની સામે ચોકડી મારવાની. ઘણા બાળકો હાથ ધોયા વગર ખાવા બેસી જાય, તો એ ખરાબ કહેવાય કે સારું કહેવાય? હા, ખરાબ ટેવ છે, તો તેની સામે ચોકડી આવે. અને જે બાળક દરરોજ હાથ ધોઈને જમવા બેસે તો તે સારી ટેવ છે, તો તેની સામે આપણે ખરું કરવું જોઈએ. જોઈએ પહેલે વાંચીએ આપણે, સાબુથી હાથ ધોઈને જમવું જોઈએ. જો બાળ મિત્રો, પહેલું જ તે કામ આવ્યું છે, સાબુથી હાથ ધોઈને જમવું જોઈએ, સારી વાત છે, તો આમાં આપણે ખરાની નિશાની કરીશું. બીજી વાત છે, ઝડપથી જમવું જોઈએ. શું સાચું છે બાળ મિત્રો? ઝડપથી જમી લો શું થાય? તમે બરાબર ચાવો નહીં તો પેટમાં દુખે. તો નિરાતે શાંતિથી ચાવી ચાવીને જમવું જોઈએ, એટલે કે આ ખોટું છે, ઝડપથી જમવું જોઈએ નહીં, નિરાતે જમવું જોઈએ, એટલે મેં ખોટું કર્યું છે. ખોરાકને લખ્યું છે અહીં, ખોરાક ખૂબ ચાવીને ખાવો જોઈએ. તો તમે તરત કહેશો સાહેબ સાચું સાચું, એટલે કે સારી ટેવ છે. તો ચાવીને ખાવાથી એમાં લાળ ભળે અને તમારા પેટની અંદર તરત પચી જાય, તો તે સારી ટેવ છે. ત્યાર પછી પલાઠી વાળીને શાંતિથી જમવું જોઈએ, તે પણ સાચું છે, સારી ટેવ છે, એટલે ખરું કરશું. હવે બાકીના ત્રણ તમે પૂરજો. તેમાં કહ્યું છે ફક્ત કઠોળ જ ખાવા જોઈએ, કઠોળ જ આખો દિવસ ખાવા, હા, તો એ ખરાબ ટેવ છે, તે પણ તમે અહીં ચોકડી મારજો. શાકભાજી ધોઈને વાપરવા જોઈએ, તો તમને ખબર પડી ગઈ ને બાળ મિત્રો. અનાજ કાચું ખાવું જોઈએ, અનાજને કાચું ખાવું જોઈએ, બાજરો સીધો આપણે ફાંકી જઈએ છીએ, તો તમારે તે રીતે ખરાબ ટેવ હોય તો ચોકડી મારવાની છે. તો બાળ મિત્રો, આટલી વસ્તુ તમારે સ્વાધ્યાય પોથીમાં કરશો એટલે કાર્ડ નંબર 9 સરસ રીતે ભરાઈ જશે. તો આના જ આધારિત અનાજ, કઠોળ તે પણ ઓળખજો, તેના આધારિત તમારી કસોટી લેશે અને તે કસોટી તમે જમણી બાજુ ક્લિક કરી અને કસોટી આપી શકશો. નવા ભાગ સાથે આપણે ફરી મળશું. આવજો બાળ મિત્રો.